ગીરગંગા પરીવાર ટ્રસ્ટના ૧,૧૧,૧૧૧ જળ સંચયના કાર્યના સંકલ્પને મળશે બળ. સી.આર. પાટીલ સાહેબશ્રીની હાજરીમાં.
નમસ્કાર, ગીરગંગા પરીવાર ટ્રસ્ટ, દિલીપભાઈ સખિયા. જળ, પાણી છે ક્યાંય બનતું નથી, પાણી વિના કોઈ કામ થતું નથી અને પાણીથી કોઈ સારો ખોરાક નથી. આ પાણી ઈશ્વર આપને દેવા આવે છે તો આપણે કેમ ન બચાવી શકીએ? ગીરગંગા પરિવારનું એક જ કામ છે કે બધા વરસાદનું અમૃત જેવું પાણી ઈશ્વર આપની ઘરે દેવા આવે છે તેને કેમ રોકી શકાય? ચેક ડેમ, તળાવો, કુવા રિચાર્જ, બોર રિચાર્જિંગ દ્વારા ગીર ગંગાએ અત્યાર લગીમાં નાના મોટા 8000 કરતા પણ વધારે સ્ટ્રક્ચર તૈયાર કર્યા છે. 1,11,111 નાના મોટા સ્ટ્રક્ચરો કરવાનો અમે સંકલ્પ લીધો છે અને આ સંકલ્પના ભાગરૂપે આવતી 12 તારીખે રાજકોટમાં એક જળ સંમેલનનું આયોજન છે. ત્યાં 12 હિટાચી મશીન જે જેટકો અને પીજીવીસીએલ દ્વારા અમને મળ્યા છે એના લોકાર્પણનો પણ કાર્યક્રમ છે. આપના પાટીલ સાહેબ અને ગુજરાતના કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ થવાનો છે અને લોકોને વધારેમાં વધારે આનો અવેરનેસ અને જાગૃતિ વધે એવા પ્રયત્ન સાથે અમે કાર્ય કરી રહ્યા છીએ.